ઓલો નીચે કેતો ને, ચુમ્મેશ્વરી જગ્યા છે, ચુમ્મેશ્વરી. અત્યારે વાગે છે સવારના 3. હે તઈ.
ટ્રેકિંગ કરવા પાછી લાગી હતી.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? સો હું મારા ફ્રેન્ડ સાથે આવ્યો છું અત્યારે સાપુતારા. હું મિત્રો, મજા આવે છે કે હિલ્સ જોઈને?
Very wonderful nature here.
આપણે હું છું. હો ભાઈ, એકદમ સાપુતારાની ઉપરની hill station ઉપર આવ્યા છે અને અહીંયા કઈ નજારો છે. અરે હાય હાય હાય, ખરેખર એકદમ આમ નથી કઈ યાર, જો તમને બતાવો. ઓ ભાઈ, કઈ એકદમ આમ એક બધી હિલ્સ એક હારે આમ હોય ને, મતલબમાં તમે ટોપ વ્યૂ થી જોતા હોય. હા હા હા,
આમ જો ફટાફટ.
કઈ લુક છે. અરે સોરી, 0.5x છે, 1xમાં. Let me see. ઓ ભાઈ, બહુ જ મસ્ત, બહુ જ ખતરનાક વસ્તુ છે. So beautiful.
ઓહ, અત્યારે ઉપર જઈએ છીએ અહીંયા સાપુતારાના hill station ઉપર. સનસેટ વ્યૂ એક તો અહીં સાઈડમાં આ વ્યૂ છે એ બહુ જ ખતરનાક, હમણાં જે તમને બતાવ્યો. હવે કાંઈ સાઈડમાંથી આ રસ્તો એક જાય છે, એ જોઈએ કઈ રીતના છે. ચાલો એક્સપ્લોર કરીએ. આ વીકેન્ડ ઉપર કે તમે મતલબ આમ જાઓ કંઈ hill station ઉપર તો આમ મજા આવે, કેમ કે ડેલી લાઈફ તો આપણે આવી રીતના જીતા ન હોઈએ. ઓહ, જે રેગ્યુલર આપણે લાઈફ જીએ એની કરતાં અનકમ્ફર્ટેબલ થઈને કંઈક આવું નવું કરીએ તો મજા આવે, એડવેન્ચરિસ. શું કેવું તમારું? આપણા હાર્દિકભાઈ અત્યારે આગળ જાય છે,
ઘડીક શ્વાસ નથી લેવાતો.
હવા પાતળી થતી થતી છે. જો આ વ્યૂ બહુ જ એટલે બહુ જ ખતરનાક છે, એક નંબર. આ નાના નાના ફૂલ પણ છે અત્યારે. પણ આ જે વ્યૂ છે ને એ ચોમાસાની સિઝનમાં વધારે હોય, કેમ કે શિયાળામાં અને ઉનાળામાં તો મતલબ બધું સુકાઈ ગયેલું હોય એટલે. હો, કેમ છો માસ્ટરજી, થાકી ગયા? હા, આપણા વ્યુઅર્સને મળો,
Hello hello hello.
YouTube family. હો, ચલો ચલો, ક્યાં
હેલીપેડ છે, હેલીપેડ ઉપર.
ઓલું ધાબે છે એ જ લખેલું?
હા, જો બે બાજુ છે.
હા, રેડી રેડી.
એકદમ પ્રાઇવેટ લઈને આવીશું.
પ્રાઇવેટ જેટ લઈને, સોરી જેટ નહીં, હેલિકોપ્ટર. ઓ ભાઈ,
Very beautiful.
ના એ તો વાદળા એવા થઈ ગયા હોય ને, વરસાદ તો હવે શું આવે. આ રસ્તો છે કોલો રસ્તો?
તમે જયારે ટેબલ પોઈન્ટ ઉપર આવો ત્યાંથી પાછા નહીં વહી જતા.
હા, જો તમને બતાવો. હવે તમે મેઇન ટેબલ પોઈન્ટ છે ને એ અહીંયા આ સાઈડ આવે, અહીંયાથી ત્યાંથી એક રસ્તો બીજો આવે છે. અમે ત્યાંથી આ રસ્તેથી આવ્યા હતા. અહીંયા સૌથી પહેલા અહીંયા ગયા હતા,
રસ્તો ઉપર લઈ
હા,
ત્યાંથી આ તમારો નજારો છે એ આ રીતે અહીંયા જોવાનો, અને ત્યાંથી એક રસ્તો આવે એ અહીંયા ઉપર જશે. તો ચાલો હવે પાછા આગળ વધીએ આ સાઈડથી.
અહીંયાથી આવી જવાનું છે.
ઓકે, Let's go માસ્ટરજી, come on. જબરદસ્ત હો માસ્ટરજી, એકદમ આમ કહેવાય ને ચુમ્મેશ્વરી ચુમ્મેશ્વરી વ્યૂ છે. હા ઓ ભાઈ, પણ આ અમે અત્યારે સુરતથી આવ્યા હતા, એટલે સવારે વહેલા પહોંચી જવાનું, એટલે કે તમારે જેમ બને એમ સાંજે નીકળો ને તો એ વધારે સારું. કેમ કે અમે કેટલા વાગે, 3 વાગે લગભગ નીકળ્યા હતા, તો કેટલા 6 અને 7 વાગે પહોંચી ગયા હતા અહીંયા. એટલે કેમ કે સનરાઈઝનો જે મેઇન વ્યૂ છે ને એ જોવા જેવો છે.
તો આપણે આમથી ફરીને જવું પડશે, કેમ કે આ બાજુ નહીં હોય.
હા હા, રાઈટ રાઈટ. ઉપર જવા માટે તો લગભગ પેલી બાજુ જ છે અહીંયાથી. ચાલો ચાલો તો હાલો હાલો, જ આવી ગયા છે ઓલી બાજુથી. થાકી જાય છે અત્યારમાં, આમ થોડું હોય કાંઈ.
કઈ બાજુ જવાનું?
હા બાજુ અનકમ્ફર્ટેબલ જ થવાનું છે. તમે બધા બહુ કમ્ફર્ટેબલ થઈ ગયા છો નકરું કોડિંગ કરી કરી. આ છે આપણા Manoj sir, shooting master,
Drone master.
drone master, shooting master, introvert main. તો શું કેવું મનોજભાઈ?
કેવી
હો
છે જવાય એવું કે
માસ્ટરજી જોવે છે.
માણસો ટૂંકા મારે છે.
હા છે, અહીંથી આખી રસ્તો એમ કેડી જ બની ગઈ છે.
પાછું જવાનું, પાછું ઉતરવાનું.
હે પાછું ને, હા એ તો મળી જાય.
હાલે એટલે ઉતરવાનું હતું છે પાછું.
હા એટલે નહીં ચડ્યા. હા ઓ ઓહો ઉધર
રસ્તો ગોતે. મેપ છે મેપ.
માસ્ટરજી હમારે આજ કે મેપ હે. સાઉન્ડ તમને સંભળાતો હોય તો. આ જબરદસ્ત માસ્ટરજી, શું કેવું છે આ વ્યૂ ને બાબતે તમારે?
એક નંબર છે. બધાને જો ટાઈમ મળે એકવાર જરૂરથી મુલાકાત લેજો આ બાજુ.
આપણે અહીંયા ઝાડે બેસી છીએ, શું કેવું?
યસ.
ત્યાં મજા આવશે. હા ઓ ભાઈ, કાંઈ વ્યૂ છે! આ વ્યૂ જોઈને તો આમ મતલબમાં એવું જ થાય કે તમે આમ કંઈક આપણે કેમ નેચરલ પિક્ચર જોતા હોય કે વિન્ડોઝ 10ના 7ના, એ રીતે એકદમ બહુ પરફેક્ટ રીતે છે. Saputara is beautiful guys, one time આવો. ચોમાસાની સિઝનમાં આવશો તો બહુ મજા આવશે, એકદમ પીસ. તો અત્યારે થોડી વાર અહીંયા બેસીશું, અહીંયા સ્ટે કરીએ.
અમે દોસ્તાર બધા. હા.
તો હવે પાછા ઉપર આપણે રિટર્ન જઈએ. ચલો હાર્દિકભાઈ, આગે બઢો.
ચલો ચલો, please follow me guys, follow me.
હા, ગાઈઝીસ તો જોતા પણ નહીં.
ઓ ગાઈઝ, ઓ ગાઈઝ,
ગાઈઝીસ બોલાવે છે આપણને.
જો જો અહીંયા.
અરે હાર્દિક, ન્યા ક્યાં જવું છે હવે? અહીંયા જવાનું છે.
હા, હેઠે ઉતરવાનું હાર્દિક.
I think we forget the path.
એટલે મજા એવી લાગે છે કે
બહુ મસ્ત છે આ જગ્યા.
હવે અહીંયા બધા કોણ
આ જગ્યા છે.
બોલે ઓલો ઓલો નીચે કેતો ને, ચુમ્મેશ્વરી જગ્યા છે, ચુમ્મેશ્વરી.
મનોજ, તું ફોર વ્હીલ લઈને મેં તો ઉતર્યું.
હું લેવા જાય.
ડાયરેક્ટ ફોર વ્હીલ લઈને જ નીચે અહીંયાથી. ખતરનાક. આ જો છે એ સાપુતારાનું મેઇન સિટી એરિયા, એ અહીંયાથી આખું દેખાય. નાઇટનો નજારો એનાથી પણ વધારે મતલબ મસ્ત છે.
આ તો લાલ માટી શું લે લાલ.
અરે સામે બ્લુ પાણી હતું ઓલામાં, જોયું?
જો અહીંયાથી પણ વ્યૂ મસ્ત છે.
ઓ એ આ ઓલા આપણે મંદિર વાળું આવ્યું ને, એ ઓલા પણ સવારે હતા ને.
સવાર બધું બ્લર હતું આપણે.
હા,
સનસેટ પોઈન્ટ છે ને ઓલી બાજુ જોવો જોઈએ.
જબરદસ્ત. ચાલો ધીરે ધીરે નીચે જઈએ.
આપણે ઓલા બાજુ શું થાય, આ બાજુ નીકળે છે.
ને અહીંથી સડી એવું નથી, પણ ત્યાં ઉપર પૂગી જતો અહીં.
આ તો ફરવાનું હતું એ તો. તો અત્યારે હવે ગવર્નર હિલ ચડવા જઈ રહ્યા છીએ અમે. બપોરના વાગ્યા છે 1.
उड़े खुले आसमां में ख्वाबों के परिंदे, उड़े दिल के जहां में ख्वाबों के परिंदे। ओहो क्या पता जाएंगे कहाँ। खुली है जो पल रही नजर, लगता है अब है जाके हम। फिक्रें जो थी पीछे रह गई,
ઓહ
ઓહો,
my God, એની માને કાંઈ છે
ઓ હાય,
છે ને એક નંબર પણ આમ.
Real beauty.
ઓ
अब तो जो भी हो सो, जो भी हो सो।
1 2 3.
If you're feeling like you need a little bit of company, you met me at the perfect time. हुआ है यूं कि दिल पिघल गए, बस एक पल में हम बदल गए।
હા, એ રૂ જેવી છે.
આ શું છે માસ્ટરજી? હે
હવે એને હિન્દીમાં શું કહેવાય?
એટલે
દીપડાનું ગુ.
નહીં, ગુજરાતી.
ભાઈ, તો આ નજારો જોઈને હવે પાછા ઉપર જવા માટે હજી નીકળી ગયા છીએ. થોડીક હિલ્સ છે. હવે તો બંને સાઈડ વ્યૂ છે. એક તો આ સાઈડ જે રાઈટમાં અમારે છે એકદમ બ્રોડ વ્યૂ છે અહીંયા. અને આ વસ્તુ છે ને જે આપણે સિઝન પછીની વસ્તુ હોય ને, મતલબમાં ચોમાસા પતી ગયા પછી જે એકદમ એન્ડમાં આવે ને તો જ આ આખો વિઝિબલ થાય છે વ્યૂ. કેમ કે ચોમાસામાં આવે ને તો કેવું થાય કે આ જે મેઇન વ્યૂ અહીંયા આવે ને આ એ તમારે એકદમ ઢકાઈ ગયેલો હોય. જો અહીંયા પણ ઉપર પણ છે, તમને ખબર હોય તો અહીંયા જે લોકો ત્યાં ફોટા ને એવું કરે છે. બહુ જ ક્લાસ જગ્યા છે, એકદમ જબરદસ્ત. કેમ કે આ કેમેરામાં તમને એટલું મસ્ત દેખાતું છે ને, પણ અહીંયા જે રિયલમાં જે વસ્તુ અમે ફીલ કરીએ છીએ, ઓ my God, એકદમ જોરદાર. ચાલો તો પાછા ઉપર જઈએ, ત્યાં દોસ્તર બધા જાય છે. રોશની ઓ ભાઈ સાહેબ, ખરેખર બહુ જ મજા આવે એવું છે અહીંયા સાપુતારામાં. પણ સાપુતારામાં જે આપણે ટેબલ વ્યૂ છે ને, ત્યાંથી થોડુંક આગળ આવવાનું છે. આજે ગવર્નર હિલ કરીને છે, એ બહુ જ ખતરનાક જગ્યા છે. જો અત્યારે આ એકદમ લીલુંછમ, બહુ જ મસ્ત છે. ઓહ ઓહો, આ બધા જતા રહ્યા છે ભાઈ, જબરદસ્ત મજા આવે છે. ઓહો ઓહો, આ વ્યૂ ગોયતો છે કાંઈ ભાઈ એ. ઓહો,
જોઈન્ટ છે હો.
આખું જોઈન્ટ છે. ઓ હજી તો આમ જો, આ આખો રસ્તો જાય છે અહીંયાથી. હો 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 હો,
એવું બોલ,
નો કઈ કરતા હોય તો.
બહુ તડકો છે અત્યારે, બધા બેઠા છે.
ગમે એવું હોય ને, ગમે એની પેઢી ખોલાવો ને મનોજભાઈ, એટલે એને માતાજી નીકળે નીકળે નીકળે.
કરવાનો
બસ
થાય હું નહીં.
31 કરવાનો, વધારે નહીં. ચપ્પલ કાઢો,
જોઈ,
હા, આ
શર્ટ કાઢો,
આ બાજુ, આ બાજુ, આ બાજુ,
બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
શર્ટ કાઢો,
અહીંયા જો. હા બસ,
એક જ મિનિટ.
શર્ટ કાઢો, શર્ટ કાઢ નાખો કે 31 કરવાનો
પેન્ટ કાઢો, પેન્ટ કાઢ નાખો.
નહીં, હું એમ નહીં મારું.
ઓલું કોથળે કોથળે પહેરી લ્યો.
હા લ્યો ને,
અરે એમ નહીં, સિંહ આમ હામા ડાશે મારે.
તો
એવું નથી કરવું અહીંયા ભૈયા, જાઓ ડોહો.
તું કઈ દે.
આડા પડે પછી જ મારવાનો.
હાલો સ્ટાર્ટ.
અરે એમ નહીં, પણ મને ફાવવું તો જોઈએ ને. લે તો કે
પોઝિશન લેવા દે ભાઈ, એથ્લીટ છે એ.
હા જોઈ લે,
હા એટલે સ્ટાર્ટ, એટલે વિડીયો સ્ટાર્ટ એમ.
કહી દીધો.
નહીં લાગે.
28, 29, 30.
અરે પુષ્પ આખા તો મારો, તમે અંદર જીહે જાતા નથી.
હાલો જીતી ગયો.
26, 25,
બધા નો જવાનું જેમ.
23, 22, 21, 20, 19, 18.
બસ ભાઈ,
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ જો.
ન લાગે હવે, મૂકી દીધા એટલે ન લાગે. 15 તો માઇન લાગે.
સો બહુ જ ખતરનાક જગ્યા છે આ. I like it so much. I am grateful for this કે આવું મોકો મળ્યો, કેમ કે અહીંયા સાપુતારામાં મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આ રીતના છે. ઘણાએ કીધું હતું કે સાપુતારા સારું છે, મતલબમાં hill station છે, પણ અહીંયા જે અમે અત્યારે પ્લેસ ઉપર આવ્યા છે ને, અહીંયા કંઈક ગવર્નર હિલ, એ કંઈક અલગ જ લેવલ છે. તમે અહીંયા વચ્ચે ઊભા રહીને બંને સાઈડ હિલ્સ છે, હિલ્સ, લેક પણ છે અને બહુ જ ગ્રીનરી. અને આ ગ્રીનરી ચોમાસા પછી જ એક્સપ્લોર થાય છે, કેમ કે ચોમાસા પહેલાં ને મતલબ ધુમ્મસ ને એવું હોય ને એટલે ક્લિયર નથી, એકદમ અત્યારે ક્રિસ્ટલ ક્લિયર. બહુ જ ખતરનાક જગ્યા છે, બધાએ આવવું જોઈએ. Thank you so much for this and I am grateful for this one. Thank you. આવ્યો હવે વરસાદ આવ્યો, એવું છે.
સો ફાઇનલી હવે અમે ઘર તરફ નીકળીએ છીએ ફરી એક લાસ્ટ ટાઈમ. બહુ જ મજા આવી ગઈ. I enjoyed with my friends and thanks to God this beautiful nature and amazing. I save this energy, memories and thank you so much. Love this place and next year પણ અમે ટ્રાય કરીશું કે આ જ મોમેન્ટ પર, આ જ ડેટ પર અહીંયા આવીએ. બહુ જ મજા આવી સાચે. સારું ચાલો તો મિત્રો, ફરી એકવાર અમે રિટર્ન થઈએ હવે ઘર માટે. અમે અત્યારે પાછું ઘનઘોર વાદળા પણ થઈ ગયા છે. જો આ એકદમ બહુ જ ખતરનાક. અને આપણા ફ્રેન્ડ્સ જે ત્રણ સાથે આવ્યા હતા, thank you for this one also to મારી સાથે આવવા માટે અને મને લઈ જવા માટે.
Yeah, thanks to you.
Thank you so much. Yo.